નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અંકલેશ્વર જીઆઈડીસીમાં નેશનલ હાઈવેની બાજુમાં આવેલ લક્ષ્મી ઓટો બોડી બિલ્ડર્સ કંપનીમાં 9 દિવસ અગાઉ વેલ્ડિંગ મશીનના વાયરની થયેલ ચોરીમાં મુકેશ રતનભાઈ ભુરિયા તથા તેનો મિત્ર સંડોવાયેલ છે. જેમાં મુકેશ ભુરિયા હાલમાં અંકલેશ્વર જીઆઈડીસીમાં રચનાનગર રેલવે ફાટક પાસે હોવાની મળેલી માહિતીના આધારે તેની અટકાયત કરી પૂછપરછ કરતા તેણે આ ગુનાની કબૂલાત કરી હતી. આરોપીઓએ ચોરીનો સામાન ભંગારિયા સિરાજ અંસારીને આપ્યો હોવાનું બહાર આવતા પોલીસે સિરાજ અંસારી અને અન્ય ઈસમ કનૈયા લક્ષ્મણભાઈ પ્રસાદની પણ અટકાયત કરી હતી. પોલીસે આરોપીઓ પાસે રૂપિયા 7,000નો મુદ્દામાલ કબજે કરી જીઆઈડીસી પોલીસના હવાલે કર્યા હતા. પિન્ટો મોદી, Jansakshi News, અંકલેશ્વર.